યુવાન ઘોડીને હેરાનગતિ કરતો ઘોડીએ મોઢા અને છાતીમાં લાત મારતા યુવકનું મોત. વડોદરાના કુંઢેલા ગામ ચોકડી પાસે ઘોડીની હેરાનગતિ કરી રહેલા યુવાનને ઘોડીએ મોઢામાં અને છાતીમાં લાત મારતા ગંભીર ઈજા પહોંચી હતી. ઘોડીએ લાત મારતા જ યુવક લોહીલુહાણ થઈ ગયો હતો, જેથી યુવાનને તરત જ વડોદરાની સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું ટૂંકી સારવાર બાદ દરમિયાન મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર ડભોઈ તાલુકાના કુંઢેલા ગામ ચોકડી ઉપર પંચમહાલ જિલ્લાના આંબાખૂટ ગામ મોટાના વતની પચીસ વર્ષીય પંકેશ ખીમાભાઈ રાઠવા મકાન કડિયાનું કામ કરતો હતો. તેઓની સાથે તેમની પત્ની મંગુબેન તેમજ કાકાના દીકરા વિજય રાઠવા પણ મજૂરી કામ કરતા હતા અને પંકેશ જે મકાનનું કડિયા કામ કરતા હતા ત્યાં જ રહેતા. મોડી સાંજે મકાન માલિકની ઘોડી ઘર પાસે ફરી રહી હતી. તે દરમિયાન પંકેશ રાઠવા ઘોડીને હેરાન કરી રહ્યો હતો. આ દરમિયાન હેરાનગતિથી ભડકેલી ઘોડીએ પંકેશના મોઢામાં અને છાતીમાં લાત મારતા પંકેશ સ્થળ ઉપર જ ઢળી પડ્યો હતો. મોઢામાં લાત વાગતા લોહીલુહાણ પણ થઈ ગયો હતો. આ બનાવ બનતા સ્થળ પર હાજર પત્ની મંગુબેન અને તેના પિતરાઈ ભાઈ વિજય રાઠવા તરત જ પંકેશને ગંભીર હાલતમાં વડોદરા સયાજી હોસ્પિટલ લઈ આવ્યા હતા. જોકે ઘોડીની લાત છાતીમાં વાગી હોવાથી તેનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઘોડીએ લાત મારતા મોતને ભેટેલા પંકેશ રાઠવાના બનેવી દિનેશભાઈ રાઠવા બનાવની જાણ થતાં વડોદરા દોડી આવ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે બહેન મંગુના દોઢ વર્ષ પહેલાં જ પંકેશ સાથે લગ્ન થયા હતા. તેઓએ ને એક વર્ષની બાળકી છે. બહેન બનેવી કડિયા કામ કરીને ગુજરાન ચલાવતા હતા. હાલ તેઓ કુંઢેલા ગામ ચોકડી પાસે એક મકાનનું કડિયા કામ કરી રહ્યા હતા અને ત્યાં જ રહેતા હતા. મોડી સાંજે મકાન માલિકની ઘોડીએ બને બનેવી પંકેશના મોઢામાં અને છાતીમાં લાત મારતા મોતને ભેટ્યા છે. તેઓના અંતિમ સંસ્કાર વતનમાં કરવામાં આવશે. જોકે આ બનાવ અંગે ડભોઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
ચાલ ચાલ ચાલ.
હું આટલું પછી પતાવી દઉં એટલે.
બીજા ચાલો ચાલો. तो कौन सा गांव था, कितने घोड़े थे और ये बनाव कैसा बना था?
पलास पलासवाड़ा गांव था और वहाँ मुर्गी फार्म जो है, मुर्गी के अंदर वहाँ दो घोड़े थे और एक घोड़ी बंधी रही थी बच्चा। अब ये पंद्रह मिनट बाद छोड़ के, के अंदर बांधते ले जाते બાંધવા. હવે તે બાંધવા લઈ ગયેલા તે લોકો સાંજે હું તે રોટલી ખવડાવતી, તે રોટલી ખાવા વરસથી જાય છે લોકો. તે દિવસે અકસ્માત કાલે થઈ ગયું.
તમારું નામ?
મારું નામ મોહમ્મદ આફતાબ.